જુઓ તમે, આ ખેતર એકદમ પીળું રચક તમને જોવા મળી રહ્યું છે. કાં તો પીળી ચાદર હોય ને, કોઈને પાથરી હોય ખેતરમાં, એવું દેખાઈ રહ્યું છે. આ એક પ્રકારનો વાયરસ છે, તમે જોઈ શકો છો. ક્યાંક છોડ તમને લીલા દેખાઈ રહ્યા છે, ક્યાંક તમને પીળા દેખાઈ રહ્યા છે. લીલા, પીળા, લીલા, પીળા એમ કરતાં કરતાં તમે આખું ખેતર જુઓ, તમે પચરંગિયા જેવું થઈ ગયું છે. આ યલો મોઝેક છે, જેના કારણે આ તમને વાયરસ કહેવાય ને એ ફેલાઈ ગયો છે. આના માટે ચૂસિયા પ્રકારની જે જીવાત કરી એ ખૂબ જ જવાબદાર હોય છે, જે એક છોડ ઉપરથી બીજા છોડ ઉપર એના પગના વાટેથી આ વસ્તુ લઈ જાય અને વાયરસ ફેલાવતી હોય છે. તો આવા સમયે ચોક્કસથી સ્પ્રે કરીને અને જંતુનાશકનો ઉપયોગ કરીને અને નાશ કરો તો જ આ વસ્તુનો અટકાવી શકાય છે. તમારે પણ આવો કોઈ પ્રોબ્લેમ થયો છે તો એનું શું નિરાકરણ તમે કર્યું, તો ચોક્કસથી કોમેન્ટમાં તમે જણાવો.